સીતારામ. જો અમારે નિત્યાબેન બહાર આવી ગયા છે ને પડખું ફરી રમે છે આજ તો.
પડખું ફરીને રમવાનું કા?
આ દાદા રિહાઈ ગઈ છે ને તો પડખું ફરી જાય.
<laughs> એવું છે?
હા, એ કે કેમ મને બે દીથી તેડતા નથી. જો હમ હમ દાંત કાઢે છે ને.
કાંઈ નક્કી નહીં આનું તો.
આ ફૂલ કહેવાય.
ગુલાબનું ફૂલ.
ક્યારે ગુલાબનું ફૂલ રિહાઈ જાય, ક્યારે તોફાન કરે.
કરમાઈ જાય. એનું કાંઈ નક્કી નહીં કા.
જો.
અત્યારમાં જો 7:30 થયા છે, બેન બહાર નીકળી ગયા, બેનનું હાલાય તે બહાર નીકળી ગયું છે, પથારી પડી છે ને અત્યારમાં મને એમ થયું કે થોડોક બ્લોક લઈ લઉં.
બેન
બગલી આવી બગલી.
<laughs>
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે આપણે આજના નવા બ્લોગમાં. ક્યારેક ક્યારેકના આપણે ક્યારેક ક્યારેક બ્લોગ ઉતારીએ, અમારા નિત્યાબેન કે એવું કામ કરીએ અમે, રમે તો કરીએ નકર ન કરીએ. કાલ તો મેં એને તેડી જ નહોતી, કાલ તાવ મને ભરાઈ ગયો હતો ને તો મેં આખો દિવસ ન તેડી પછી. કા બેટા, કાલ આખો દી બાએ ન તેડી ને? હે, કાલે અમારા નિત્યાબેનને મેં આખો દી નહોતા તેડ્યા.
ઇન્ફેક્શન લાગી જાય ભાઈ.
ઇન્ફેક્શન લાગી જાય, આપણે તો એને બચાવવી પડે. પછી એ થોડું બોલે કે મને આમ થાય છે એમ કા?
કા નિત્ય?
અને પપ્પા હજી હુતાશે, જગાડ દેવી નિત્યાન પપ્પાને. હું બે બાળો ત્યાં બાકી છે પૂરા કરી નાખું. હે નિત્યા ક્યારની હુતી તમારા ખોળામાં?
અડધી કલાક થઈ.
અડધી કલાકથી. અડધી કલાકથી એને દાદાના ખોળામાં હુતી છે, ઉકારો કર્યો નથી. હજી મારા ખોળામાં કે હિરલના ખોળામાં હોય ને તો બે વખત પીપી કરી ગઈ હોય કાં હિરલ? અને બે વખત ઈ કયક કયક કામ કર્યા હોય, એનું કાંઈ નક્કી નહીં. એવો એને દાદાનો ખોળો વાલો છે ને કાં? તમે એને શું કરો છો?
તો કાંઈ નહીં, ઈ કેમ કરવાનું આપણે ઈ કે કામ કરો તો એમ કરીએ. હે ભાઈ નિત્યાબેન?
તમે બધા હેરાન કરો કા? અને દાદા હેરાન ન કરે?
હેરાન તો ન જ કરાય ને, એને કરાય, ભગવાન કહેવાય આ.
એવું છે?
તો
છે. અમારે નિત્યાબેન જો અડધો કલાક તો થઈ ગયો હશે.
હા,
એની મમ્મી નાવા ગઈ તે પહેલાંની છે એની પાસે. એની મમ્મી નાઈને આવી તોય હજી દાદાના ખોળામાં છે, નકર દાદા એક 10 મિનિટ હરખા નથી બેહી એક એમ, પણ એ અડધો કલાકથી શાંતિથી બેઠા છે.
નિત્યા બિહારે.
એવું છે બધું. કા નિત્યાબેન? નિત્યાબેન, એ નિત્યાબેન.
અત્યારે ફૂલ ઊંઘમાં છે.
નિત્યાબેન ને ફૂલ ઊંઘ આવી છે. હે નિત્યાબેન?
બધા ઢબોરીને રાખીને છે જે પવન લાગે નહીં અંદર.
અમારે નિત્યાબેન જુઓ ફૂલ ઊંઘમાં છે અને દાદાના ખોળામાં અડધો કલાકથી હુતા છે. દાદા આમ થા 5 મિનિટ કે 10 મિનિટ બેહવાની કીધું હોય તો એ બેહી ન કે કા તમારે નિત્યાબેન બેહારી દેશ દાદાને. એમ કરતા કરતા નિત્યાબેન દાદાને થોડાક વ્યસન મુકાઈ દે સારું. દાદા ચા ન પીતા, દાદા બીડી ન પીતા.
એવું બધું કરવું પડે કાબુ પછી એને ખબર છે મૂળ ન ચડે.
એની મમ્મી જો આમથી આમ આટા મારે છે અને અમારા નિત્યાબેન માથે ગોદડી ચડાવી દીધી તો એને દાદાએ હલાવી નથી.
મમ્મી ને પપ્પા નિત્યા રહેતી નથી, જો હિંચકાવા મીંડ્યા છે.
જો અમારે હવા મહિના સુધી ગોળિયામ ન નખાય તો પછી રે નહીં, તમે આવું કાંઈક કરી આઈડિયા. પછી જો અંદર હુઈ ગઈ, જો આંખી કેવી ખુલ્લી રાખે.
આ પછી હિંચકો ઊભી રહી જાય ને તો પછી રોવા માંડે.
હા, તો રોવા માંડે. દાદા
બહુ હોશિયાર છે આ કા મમ્મી?
આ ઝીણકું તો બહુ ગોળું થતું જાય. એક મહિનાનું થઈ ગયું ને. લ્યો ભાઈ, એમ નહીં, એમ નહીં, નહીં.
બે હાથે નાખવાના કા મમ્મી?
હા, તો એને ગમે. જો હવે હરખી દેખાય, જો દેખાય તો પછી નિત્યાબેન જોશે, બા હું આવું કરતી હતી.
પણ નિત્યા તો પણ એવી શાંતિથી હિંચકાય છે, મજા આવે મમ્મી કા?
આમ કરવી ને તો એ તરત ઉઈ જાય એવું કરે. પપ્પા અત્યારે કામેથી આવ્યા હોય નિત્યાના પપ્પા એટલે થાકી જાય. તો મેં કીધું થોડોક વિડીયો લઈ દેતા, આવી જોડી અમારી યાદગીરી લઈ રહી જાય ને કે નિત્યાને હવા મહિના સુધી ગોળી એમ નથી નાખી, તો ક્યારેક ક્યારેક આવું કરવું પડે. તો આખા દીમાં એક બે વાર તો કરાવી જ લે હો અમારી નિત્યા.